સુરતના ખાતે આવેલ જૂના ખસેડવા માટે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં રોષ જોવા મળ્યો હતો અને સુરત કલેક્ટર કચેરીએ પહોંચી વિરોધ કર્યા બાદ આંદોલનની ની ચીમકી સ્થાનિકોએ ઉચ્ચારી હતી સુરતના નાની બેડ ખાતેના ગ્રામજનોએ સુરત કલેક્ટર કચેરીએ પહોંચી ઉગ્ર વિરોધ નોંધાવ્યો હતો નાની બેડમાં આવેલ વર્ષો જૂના મંદિરને ખસેડવા મુદ્દે પાલિકા દ્વારા નોટિસ અપાતા સ્થાનિકોમાં ભારે આક્રોશ જોવા મળ્યો હતો અને સુરત મહાનગરપાલિકા ન હતી તે પહેલાનું મંદિર હોય પાલિકા દ્વારા ટીપી જ્યારે બનાવવામાં આવી ત્યારે શા માટે ધ્યાન ના આપ્યું તેવા સવાલો સાથે સ્થાનિકોએ વિરોધ કરી જો મંદિર હટાવવામાં આવશે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરાશે તેવી ચિંતા ઉચ્ચારી હતી મારું નામ શૈલેષભાઈ રામુભાઈ પટેલ પ્રમુખસિંહ ચિત્રભા કોઈ પટેલ ભગત ગોવિંદ રજૂઆત એવી છે સુરત મહાનગરપાલિકા પાલિકા દ્વારા અગિયાર છ બે હજાર ચોવીસને રોજ અમને એક અંબાજી મંદિર તથા લક્ષ્મીના મંદિર જે નાનીવેર ગામમાં આવી પૌરાણિક મંદિર છે એને જાતે ડિમોલિશન કરી નાખવાની નોટિસ આપવામાં આવી એક વીકમાં તમારી જાતે છે આ વીકમાં એનું કરી જેટલો ભાગ કપાટમાં જાય અને મંદિર બનાવવામાં આવ્યું હતું સુરત મહાનગરપાલિકામાં સમય નાની વેર ગામ જોડાય છે આ મંદિર સાથે નાનીવેર ગામ મોતી ગામ ડબોલી ગામ સિંગોરપુર કુંદગલી ઈદગાવાર કતારગામ વિસ્તારના તમામ અમારા જે સ્થાનિકો લોકો છે એની હસ્તા મંદિર સાથે જોડે મંદિરનો કેટલો ભાગ ડિમોલેશન કરવા માટે મંદિરનો ભાગ સમજો કે પંદર વીસ ફૂટ પંદર મંદિર મંદિર અઢીસો થી ત્રણસો ચોર હા વારમાટો અમારી માંગ એવી છે કે સંપૂર્ણપણે મંદિર આ બચવું જોઈએ